શ્રાવણ માસમાં રાશિ પ્રમાણે કરો અભિષેક, મહાદેવના આશીર્વાદથી ઉગડી જશે ભાગ્ય. એવી ધાર્મિક માન્યતા છે કે શ્રાવણ માસમાં ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા અર્ચના કરવાથી વિવાહિત મહિલાઓને અખંડ સુહાગ મળે છે, જ્યારે અપરિણીત લોકોના લગ્નના માર્ગમાં આવતા અવરોધો દૂર થાય છે. શિવભક્તો માટે શ્રાવણ મહિનો ખૂબ જ વિશેષ હોય છે. આ મહિનામાં દેશભરમાં ઉત્સવનો માહોલ જોવા મળે છે. સનાતન ધર્મમાં આ માસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, તેમજ આ સમય શિવની ઉપાસના માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે શ્રાવણ માસમાં મહાદેવની પૂજા કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. જો તમે પણ દેવોના દેવ મહાદેવના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો શ્રાવણ માસમાં રાશિ પ્રમાણે ભગવાન શિવનો અભિષેક કરો. તેનાથી સાધકને તેના તમામ કાર્યોમાં સફળતા મળશે. શ્રાવણ માસમાં રાશિ પ્રમાણે કરો ભગવાન શિવનો અભિષેક. મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ શ્રાવણના સોમવારે ભગવાન શિવને મધ અથવા ચંદન મિશ્રિત ગંગા જળથી અભિષેક કરવો જોઈએ. વૃષભ રાશિ. જીવનમાં સુખ શાંતિ મેળવવા માટે વૃષભ રાશિના જાતકોએ શ્રાવણના સોમવારે ભગવાન શિવને કાચા દૂધનો અભિષેક કરવો જોઈએ. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ શ્રાવણના સોમવારે ગંગા જળમાં બેલપત્ર નાખીને મહાદેવ શિવનો અભિષેક કરવો જોઈએ. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ શ્રાવણના સોમવારે ભગવાન શિવનો શુદ્ધ ઘીનો અભિષેક કરવો જોઈએ. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ ઈચ્છિત વર પ્રાપ્ત કરવા માટે શ્રાવણના સોમવારે ભગવાન શિવને શેરડીના રસનો અભિષેક કરવો જોઈએ. કન્યા રાશિ. શુભ ફળ મેળવવા માટે કન્યા રાશિના જાતકોએ શ્રાવણના સોમવારે ગંગાજળમાં સોપારી અથવા દુર્વા નાખીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. તુલા રાશિ. શુક્ર ગ્રહને બળવાન બનાવવા માટે તુલા રાશિના જાતકોએ શ્રાવણના સોમવારે ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરવો જોઈએ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ શ્રાવણના સોમવારે ભગવાન શિવને ગંગાજળમાં મધ મિક્સ કરીને અભિષેક કરવો જોઈએ. ધન રાશિ. ધન રાશિના જાતકોએ શ્રાવણના સોમવારે મહાદેવનો ગાયના કાચા દૂધથી અભિષેક કરવો જોઈએ. મકર રાશિ. મકર રાશિના જાતકોએ મહાદેવની કૃપા મેળવવા માટે શ્રાવણના સોમવારે ગંગા જળમાં કાળા તલ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ શ્રાવણના સોમવારે ભગવાન શિવને નારિયેળ જળથી અભિષેક કરવો જોઈએ. મીન રાશિ. લગ્નમાં આવતા અવરોધોને દૂર કરવા માટે મીન રાશિના જાતકોએ ભગવાન શિવનો કેસર મિશ્રિત દૂધથી અભિષેક કરવો જોઈએ. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો.
બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.